કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપી ઓનલાઈન ક્લાસીસ બંધ કરવાનો તાનાશાહી નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ઓનલાઈન ક્લાસીસ બંધ કરવાનો નિર્ણય કર્યો હતો, જેને કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા વિરોધ કરાયો છે. અને એનએસયુઆઈ દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપવાની સાથે યુનિવર્સિટીના આ તાનાશાહી જેવા નિર્ણયનો વિરોધ કરીએ પરિપત્ર પાછો ખેંચવામાં આવે અને ઓનલાઈન ક્લાસીસ ચાલુ કરવા માંગ કરી હતી, જેથી અભ્યાસક્રમ પૂર્ણ થઈ શકે. અને એનએસયુઆઈ દ્વારા એવી પણ માંગ કરાઈ હતી કે યુનિવર્સિટી દ્વારા જે ઓનલાઈન પરીક્ષાનો નિર્ણય કરાયો છે તેની સાથે ઓફલાઈન પરીક્ષા આપવાનું પણ ઓપ્શન વિદ્યાર્થીને આપવામાં આવે.
આજ રોજ વીએનએસયુના કુલપતિશ્રીને આવેદનપત્ર આપી એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી કે યુનિવર્સિટી દ્વારા જે ઓનલાઈન ક્લાસીસ બંધ કરવાનો તાનાશાહી ભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણય પાછો ખેંચવામાં આવે અને તાત્કાલિક ધોરણે ઓનલાઈન ક્લાસીસ ચાલુ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને પરીક્ષા આપવામાં મદદરૂપ થાય અને તે પોતાનો અભ્યાસક્રમ પૂર્ણ કરી શકે. સાથે સાથે જે યુનિવર્સિટી દ્વારા ઓનલાઈન પરીક્ષાનો નિર્ણય લેવામાં આવ્યો છે તેની સાથે સાથે એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી છે કે ઓફલાઈન પરીક્ષા આપવાનો વિકલ્પ પણ આપવામાં આવે, જેથી જે વિદ્યાર્થીઓ પાસે મોબાઈલ ઉપલબ્ધ ના હોય, નેટની પ્રોબ્લેમ હોય અને જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તે વિદ્યાર્થીઓને મદદ પણ થઈ શકે. આથી એનએસયુઆઈ દ્વારા આ બે માંગને લઈ આજ રોજ વીએનએસયુના કુલપતિશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એનએસયુઆઈના આગેવાનો દ્વારા રજૂઆત કરાઈ હોય કુલપતિએ માત્ર સાંભળવા સિવાય વિદ્યાર્થીઓની વાતોનો કોઈ જવાબ આપ્યો ન હતો. Azhar Qureshi, G24 News.